Surat શહેરમાં સતત 3 દિવસથી સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડી રહ્યા છે. આજે સુરતના ભેસ્તાન રેલવે બ્રિજ નીચે ડિંડોલી મહાલક્ષ્મીનગર સોસાયટી સામે પ્લોટ નંબર 43માં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂ પકડ્યો. જુદી જુદી વિદેશી દારૂની બ્રાન્ડની કંપનીઓની બોટલો અને ટીન નંગ 565, જેની કિંમત રૂપિયા 56,500, ચાર મોબાઈલ નંગ 25,000ના, રોકડા રૂપિયા 11,800, બે વાહનો જેની કિંમત 50,000, બાકી મુદ્દામાલ રૂપિયા 9,000 સાથે કુલ રૂપિયા 1,52,300 રૂપિયાનો મુદ્દામાલ SMC દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ વિદેશી દારૂ વેચનાર મુખ્ય આરોપી અંકેશ ઉર્ફે અંકિત દિનકર પાટીલ, ઉધના સુરત, બે મુકેશ જાગન વાખંડે, ઉધના સુરત, પ્રીતમ શર્મા, ઉધના સુરત અને ચાર વિજય રમેશ પાટીલ, ડિંડોલી સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે, જ્યારે ઘરનો માલિક રતન ખત્રીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.